તો બેઝિકલી ખીલ, પિમ્પલ કે acne જે આપણે કહીએ એ oily skin ના કારણે થતો ડિસીઝ છે અને એમાં ફોડકીઓ, જેમ કે લાલ ફોડકી થવી, પાકેલી ફોડકી થવી, ગંઠાયેલી ફોડકી થવી, એ વધારે જોવા મળે છે. બેઝિકલી ખીલના ઘણા બધા પ્રકાર હોય છે, એટલે જે કોમેડોન્સ કે blackheads, whiteheads જે આપણે કહેતા હોઈએ છીએ એ પણ ખીલનો જ એક પ્રકાર છે કે જેમાં ગંઠાયેલી ફોડકીઓ થાય છે. તો બેઝિકલી ખીલ એ કોઈ પણ એજની વ્યક્તિને થતા હોય છે, એ નાની ઉંમરમાં જ થાય એવું જરૂરી નથી, પણ હા, કોમનલી એ ટીનેજર્સમાં થતા હોય છે. બેઝિકલી આપણે રૂટીનમાં જોતા હોઈએ છીએ કે લોકો ઘણા બધા હોમ રેમેડીઝ યુઝ કરતા હોઈએ છે, જે તમે કીધું એમાંના જ અમુક તો યુઝ કરે છે, પણ એ એનું પરમેનન્ટ સોલ્યુશન નથી. અમુક પ્રિકોશન લેવા, અમુક મેડિસિન લોંગ ટાઈમ લેવી, એ બધી વસ્તુઓ પણ સાથે સાથે એટલી જ અગત્યની છે. આજની આપણી ફાસ્ટ લાઈફસ્ટાઈલમાં સ્ટ્રેસ એ દરેક વ્યક્તિને હોય જ છે અને સ્ટ્રેસના કારણે એ માત્ર આપણું સાયકોલોજીકલ તકલીફો વધે એવું નથી, પણ સાથે સાથે ચામડી, વાળ અને નખને લગતી સમસ્યાઓ પણ વધી શકે. એવી જ રીતે ખીલ પણ સ્ટ્રેસના કારણે વધી શકે. બેઝિકલી જે આપણે પ્રિકોશન્સ ખીલના પેશન્ટ્સને એડવાઇસ કરતા હોઈએ એમાં સૌથી કોમન જે પેશન્ટ કરે છે કે એને અડવું, ખોતરવું નહીં, દબાવવું નહીં, એ બહુ જરૂરી છે, કારણ કે એનાથી ઇન્ફેક્શન સ્પ્રેડ થવાના ચાન્સીસ રહે છે અને ડાઘ પડવાની શક્યતા વધારે રહે છે. બેઝિકલી ખીલના પેશન્ટ્સમાં હંમેશા oily skin જોવા મળે છે, એટલે oily skin ના પેશન્ટ્સમાં જે નોન કોમેડોજેનિક, નોન ઓઇલી એવા સનસ્ક્રીન અને મોઇશ્ચરાઇઝિંગ ક્રીમનો યુઝ કરવો જોઈએ. તો સ્ટીમ કરવાથી એ ખીલ બેસી જશે કે ખીલમાં સારું થઈ જશે એવું નથી, પણ સ્ટીમ ડેફિનેટલી હેલ્પ કરશે. ક્યાં કે જ્યાં આગળ કોમેડોન, ગંઠાયેલા ખીલ છે, તો એ પોર્સ ઓપન કરવામાં, અંદરથી ચિકાસ બહાર કાઢવામાં એ ડેફિનેટલી હેલ્પ કરશે. તો બેઝિકલી સમજો કે ખીલ ફેસ ઉપર કોઈ પણ ભાગ ઉપર થઈ શકે, પણ અમુકને સ્કિન મિક્સ્ડ હોય, કોઈની ફોરહેડ ઓઇલી હોય, કોઈને નોઝનો પાર્ટ ઓઇલી હોય, તો એ લોકોને વધારે ફોરહેડ પર, નોઝ ઉપર પિમ્પલ થાય, જ્યારે હોર્મોનલ ચેન્જીસના કારણે જે ખીલ થાય એ વધારે જો લાઇનમાં થતા હોય છે. તો બેઝિકલી ખીલ એ સમજો કે બહુ જ કોમન સમસ્યા છે અને એનાથી ડરવાની, પેનિક થવાની કે સ્ટ્રેસ લેવાની જરૂર નથી. પ્રિકોશન્સ આપણે બધા જ ડૉક્ટર કે એ પ્રમાણે ફોલો કરીએ અને સાથે સાથે લાંબો ટાઈમ દવા લઈએ તો ડેફિનેટલી આપણે સારી સ્કિન કાયમ માટે જાળવી શકીએ.
ખીલની સારવાર માટે અમુક સર્ટન પ્રિકોશન્સ લેવા અને મેડિકેશનમાં એન્ટીબાયોટિક્સ છે, એને લગતી બીજી દવાઓ છે, ટ્યુબ્સ અમુક મેડિકેટેડ આવતી હોય છે, સાથે ડૉક્ટર ફેસવોશ પણ અમુક રેકમેન્ડ કરતા હોય છે, એનો યુઝ કરવો જોઈએ. પિમ્પલ કે લીએ, ખીલ માટે આપણે જેમ કે મેં કીધું કે એન્ટીબાયોટિક, તો એમાં પણ જેમ કે વેરિયસ એન્ટીબાયોટિક્સ યુઝ થતી હોય છે, જેમ કે એઝિથ્રોમાઇસિન છે, ડોક્સીસાયક્લિન છે, લાઇનેઝોલાઇડ છે. એવી જ રીતે જ્યાં એનાથી ઓછો રિસ્પોન્સ મળે, જ્યાં જરૂર હોય, જ્યાં આગળ આ માત્ર લગાવવાની ટ્યુબોથી કે દવાઓથી, ગળવાની ગોળીઓથી રિસ્પોન્સ ઓછો મળે, તો આપણે અમુક પ્રોસિજરમાં પણ જઈ શકીએ, કે જેમ કે પીલિંગ છે અને લેસર ટ્રીટમેન્ટ છે.